ઊંધો ગેસ, એસીડીટી, કબજિયાત, છાતીમાં ગભરામણ જેવું થવું, બેચેની જેવું લાગવું, આ બધા જ લક્ષણો જે છે એ પાચન શક્તિ બગડવાને કારણે થાય છે. જે લોકોની પાચન શક્તિ સારી નથી હોતી એ લોકો હલકામાં હલકો ખોરાક પણ પચાવી શકતા નથી અને એમને આ બધા પ્રોબ્લેમ થાય છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોશું એવી દસ ભૂલ કે જે આપણે જમતી વખતે જાણતા અજાણતા કરીએ છીએ, જેને કારણે દિવસે દિવસે આપણી પાચન શક્તિ બગડતી જાય છે અને આ બધા પ્રોબ્લેમ થાય છે. નમસ્કાર મિત્રો, હું છું doctor Vishal Pandya, M D Ayurveda physician, panchakarma specialist, Sanjeevani Ayurveda hospital ગાંધીધામથી. આ વિડીયો વિશે આગળ જોઈએ એનાથી પહેલાં મારી વિનંતી છે કે આપનો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય, આપણા ડિઝીઝ માટે હોય, હેલ્થ માટે હોય, ડાયટ કે લાઇફસ્ટાઈલ માટે હોય, મને કોમેન્ટ બોક્સમાં જરૂર પૂછો, કારણ કે અમારા દરેક વિડીયોમાં અમે અમારો પંદર વર્ષનો ક્લિનિકલ એક્સપિરિયન્સ, આયુર્વેદની સંહિતાઓની માહિતી અને આધુનિક વિજ્ઞાનની માહિતીઓને સમન્વય કરીને એનો ઉત્તર આપતો વિડીયો બનાવવા માટે પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, થોડા દિવસ પહેલાં સુરતથી મારી પાસે મહેશભાઈ નામના પેશન્ટ આવ્યા હતા, જેમની મુખ્ય ફરિયાદ હતી ઊંધો ગેસ અને એસીડીટી. એમના કહેવા પ્રમાણે એમને છેલ્લા કેટલાય વર્ષોથી સતત જે છે એ બધું ઉપર આવતું એવું લાગ્યા રાખે, બેચેની ગભરામણ જેવું થાય, છાતીમાં ભાર લાગે, ઓટકાર આવ્યા રાખે, એસીડીટી જેવું થાય અને પેટ પૂરી સાફ ન થાય. સાથે સાથે પોતાની હિસ્ટ્રી આપતા આપતા મહેશભાઈ રડી પડ્યા, કહેવા માંડ્યા કે સાહેબ, રોજ દવાખાના બદલવા પડે, અલગ અલગ દવાખાને જઈને ઇસીજી કરાવું, ક્યાંક મને હાર્ટ એટેક તો નથી આવી ગયો ને, એવી ગભરામણ થવા માંડે અને ડૉક્ટર કહે કાંઈ નથી, એસીડીટી છે અને દવા આપીને મોકલી દે. કેટલાય લાંબા સમયથી એસિડિટીની ગોળીઓ ગળું છું પણ છતાંય રાહત થતી નથી. એમની પૂરી ડિટેલ હિસ્ટ્રી મેં શાંતિથી લીધી. એમની જમવા આવીને ખાવાની ટેવ વિશે પણ પૂછ્યું, ત્યારે મારી સામે એમની અમુક અમુક ભૂલો સામે આવી કે જે જમતી વખતે કરતા હતા. એમને બધી બાબતો સારી રીતે સમજાવી અને ચૌદ દિવસની દવા આપી. ચૌદ દિવસ પછી જ્યારે મને મળવા માટે આવ્યા મહેશભાઈ, ત્યારે એમના ચહેરા પર ખૂબ ખુશી હતી. એમણે મને આવીને કીધું કે સાહેબ, ઊંધો ગેસ તો જાણે ગાયબ જ થઈ ગયો છે અને પાચન પણ હવે ધીરે ધીરે સુધરવા લાગ્યું છે. મિત્રો, મહેશભાઈને મેં જે કહ્યું એ કાંઈ નવું નથી. આયુર્વેદના મહર્ષિ ચરકે હજારો વર્ષ પહેલાં એવી દસ ભૂલ બતાવી છે કે જે જાણતા અજાણતા આપણે જમતી વખતે કરીએ છીએ અને જેને કારણે આપણું પાચન સતત ખરાબ થતું જાય છે. આજે વાત કરશું એ દસ ભૂલો વિશે અને એને સુધારવા માટે આપણે શું કરવું જોઈએ એના વિશે. જો આપણે દસ ભૂલો અવોઇડ કરીએ છીએ તો આપણું પાચન ગમે એટલું ખરાબ હોય તો પણ સુધરવા લાગે છે. મહર્ષિ ચરક કહે છે, અભોજનાત અજીર્ણ ભોજનાત અતિભોજનાત વિષમાશનાત અસ્યાત્મ ગુરુ શીત અતિવૃક્ષ સંદુષ્ટ ભોજનાત.
વેગ વિધરણાચ દુષ્યતિ અગ્નિ. એટલે કે આ દસ કારણો જે છે એ આપણી જઠરાગ્નિ એટલે પાચન શક્તિને બગાડે છે. સ્ટેપ બાય સ્ટેપ આ શ્લોકને શાંતિથી સમજશું તો આપણે દરેક પ્રશ્નના જવાબ મળશે. સૌથી પહેલું કારણ છે અભોજનાથ, એટલે ભૂખ લાગે ત્યારે ભોજન ન કરવું. મિત્રો, તમારામાંથી તમે ક્યારે એવો પ્રયત્ન કર્યો છે કે ક્યારે ભૂખ લાગી હોય ને પણ તમે ન જમો? શક્ય છે કે ક્યારેક મુસાફરીમાં હો, તમને કોઈ વધારે પડતી ચિંતા હોય, અથવા તમે વ્રત ઉપવાસ દરમિયાન આવી રીતે ફાસ્ટિંગ કે ડાયટિંગ કરતા હશો. પણ આ નિયમને સર્વસામાન્ય રીતે રોજ કરી શકાય નહીં. જો તમે વારંવાર અને રોજ આવી રીતે કરો છો, ભૂખ લાગવા છતાં પણ જમતા નથી, તો ધીરે ધીરે તમારી પાચન શક્તિ બગડે છે, કારણ કે વાયુ દોષ ઉત્પન્ન થઈ જાય છે અને વાયુ દોષ ઉત્પન્ન થવાને કારણે જઠરાગ્નિ બગડે છે અને ખોરાકનું પાચન થતું નથી, જેને કારણે વારે વારે ગેસ થઈ જાય છે. આ જ વાત આધુનિક વિજ્ઞાન પણ કહે છે. અમેરિકન જર્નલ ઓફ ક્લિનિકલ ન્યુટ્રિશનમાં કહ્યું છે કે જો તમે વધુ પડતી ડાયટિંગ કે ઉપવાસ કરો છો તો તમારા પાચક રસો જે એન્ઝાઇમ્સ છે એ બનવાનું ઓછું થઈ જાય છે, જેને કારણે જઠરમાં કે આંતરડામાં સોજો આવી શકે છે, તમારા પોષક તત્વો ઓછા શોષાઈ શકે છે અને પરિણામે તમને ઘણી બધી નબળાઈ અને પાચન શક્તિ ધીરે ધીરે બગડતી હોય એવું થઈ શકે છે. એટલે જો તમે વજન ઘટાડવા માટે ઉપવાસ કે ડાયટિંગ કરતા હો તો કોઈ ડૉક્ટરના યોગ્ય માર્ગદર્શન હેઠળ જ કરો અને સાથે સાથે ખાસ એ વાતનું ધ્યાન રાખો કે તમને ઊંધો ગેસ ન થઈ જાય, કારણ કે ઉપવાસ કરવાથી જો ઊંધો ગેસ થતો હોય તો તમારે પાચન શક્તિ સુધારી અને શાંતિથી ડૉક્ટરના માર્ગદર્શન હેઠળ જ આ પ્રકારના ઉપવાસ કરવા જોઈએ. એથી જો તમે પાચનને સુધારવા માગો છો તો ભૂખના પ્રમાણમાં સમયસર જમવાનું રાખો. બીજું છે અજીર્ણાત, એટલે કે પહેલાં ખાધેલું ભોજન સારી રીતે પચ્યું નથી, એના ઓટકાર આવે છે અથવા તો ખાટા ઓટકાર આવે છે અને બીજું નવું ભોજન લઈ લેવું. આવી રીતે કરેલા ભોજનને અજીર્ણ ભોજન કહેવાય છે. એટલે કે પહેલાંનું પચ્યું નથી ને બીજું લઈ લે છે, એને કારણે પહેલાં ન પચેલા ભોજન સાથે આ નવું ભોજન મિક્સ થઈ જાય છે અને નવો કોકટેલ બનાવી દે છે કે જે સારી રીતે પચતું નથી, અપચો કરે છે. મહર્ષિ ચરક કહે છે કે આવું થવાને કારણે તમારા શરીરમાં પિત્ત વાયુ વધી જાય છે, જેથી એસિડિટી થાય છે, પેટ ભારે લાગે છે અને ખાટા ઓટકાર વધી જાય છે અને ધીરે ધીરે જો આ વસ્તુ ચાલુ રહે તો તમારું પાચન બગડવા માંડે છે. અમેરિકન જર્નલ ઓફ ક્લિનિકલ ન્યુટ્રિશનમાં આ વાતને સમર્થન આપતો એક લેખ પ્રકાશિત થયેલો છે, જેમાં કહ્યું છે કે જે લોકો વારંવાર જમે છે, પહેલાંનો ખોરાક પચ્યા પહેલાં ઇનડાયજેશન હોય ત્યારે પણ જમી લે છે, એ લોકોના પાચનતંત્ર પર ખૂબ જ દબાણ વધી જાય છે, કામ વધી જાય છે, જેને કારણે ખોરાક પચતું નથી અને ધીમે ધીમે પાચન મંદ પડવા લાગે છે. સાથે સાથે આવા લોકોના આંતરડામાં જે ફ્રેન્ડલી બેક્ટેરિયા હોય એ પણ ધીરે ધીરે ઓછા થઈ જાય છે, જેને કારણે લાંબા ગાળે પાચન ખૂબ જ નબળું પડી જાય છે.
એટલે જો તમે પાચનને સારું રાખવા માગતા હો તો જ્યારે પણ ઇનડાયજેશન હોય, એટલે ખોરાક પહેલાંનો ખોરાક પચ્યો ન હોય ત્યારે નવો ખોરાક ક્યારે ન લો. પહેલાંનો ખોરાક પચી જાય, ચોખ્ખો ઓટકાર આવી જાય ત્યારે જ બીજું ભોજન કરો. આવી રીતે કરવાથી તમારું પાચન ખૂબ સારું રહેશે. પાચન બગડવાનું ત્રીજું કારણ છે અતિભોજનાત, એટલે કે વધુ પડતું ઠાંસી ઠાંસીને ખાવું. મહર્ષિ ચરક અનુસાર જ્યારે તમે તમારી ભૂખથી વધારે ભોજન લ્યો છો, ઠાંસી ઠાંસીને ખાઓ છો, ત્યારે આ ભોજન સારી રીતે પચતું નથી અને અપચો થઈ જાય છે. પચ્યા વગરનો આ ખોરાક ન ઘરના ન ઘાટના એને જેવો થઈ જાય છે, એટલે કે ન તો શરીરને પોષણ આપી શકે છે, ન તો શરીર એને આંતરડામાંથી બહાર કાઢી શકે છે મળ રૂપે. એટલે પ્રોબ્લેમ શું થાય છે, આ અપચેલો ખોરાક સતત આંતરડામાં રહે છે, જેને આયુર્વેદમાં આમ કહ્યું છે. આમ એટલે પચ્યા વગરનો આ ખોરાક, જે ત્રણેય દોષો એટલે કે વાયુ, પિત્ત, કફ ત્રણેયને પ્રકોપિત કરે છે અને શરીરમાં ઝેર જેવી અસર કરે છે અને પાચન તંત્રને ખૂબ જ બગાડતું જાય છે. અને ગેસ્ટ્રોએન્ટ્રોલોજી નામની અમેરિકન જર્નલ અને એપેટાઇટ નામની અમેરિકન જર્નલમાં આ વાતને સમર્થન આપતું રિસર્ચ થયેલું છે. એમાં કહેવામાં આવે છે કે ઓવર ઇટિંગ જે છે એ તમારા પાચન ઉપર ખૂબ જ નકારાત્મક અસર કરે છે. તમારું પાચન બગડે છે, તમને રિફ્લક્સ એટલે કે જે જીઆરડી ગેસ્ટ્રો ઇસોફેજિયલ રિફ્લક્સનો પ્રોબ્લેમ થઈ શકે છે અને સાથે તમને આઈબીએસ જેવા ભયંકર રોગો પણ થઈ શકે છે. એટલે જેટલું ભોજન હોય એટલું જ જમો. ભૂખથી વીસ ત્રીસ ટકા ઓછું જમવું એ સારું છે, પણ ભૂખથી વધારે ઠાંસી ઠાંસીને ક્યારે ન જમો, એનાથી તમારું પાચન ખૂબ જ બગડશે. ચોથું છે વિષમાસવનાથ, એટલે કે ખોરાકની તદ્દન અનિયમિતતા. મિત્રો, આપણામાંથી કેટલાક લોકો મુસાફરીમાં હોય કે પછી માર્કેટિંગ ફિલ્ડ સાથે જોડાયેલા હોય કે સતત ફિલ્ડ વર્ક કરતા હોય, એવા લોકોને આ પ્રોબ્લેમ ખાસ રહે છે, કારણ કે એમનો જમવાનો ટાઈમિંગ ફિક્સ નથી હોતો. ક્યારેક બહાર જમે છે, ક્યારેક જમે ઘરે જમે છે. જે લોકોની શિફ્ટિંગ ડ્યુટી હોય છે એ લોકોને પણ જમવાના ટાઈમિંગ ફિક્સ નથી હોતા અને જમવાનો ખોરાક પણ ફિક્સ નથી હોતો. ક્યારેક કોઈક વસ્તુ વધારે ખાય છે, ક્યારેક કોઈક વસ્તુ ઓછી ખાય છે, ક્યારેક ક્યારેક એમને જે છે સવારે જમવાનું મળે, ક્યારેક બપોરે, ક્યારેક બપોરે મોડા જમે. આ પ્રકારની અનિયમિતતાઓને ચરક મહર્ષિ વિષમાશન કહે છે. એને કારણે તમારી જઠરાગ્નિ ખૂબ જ બગડી જાય છે, તમારું પાચન નબળું પડતું જાય છે અને ધીરે ધીરે અનેક પ્રકારની પાચનલગતી સમસ્યાઓ થઈ શકે છે. American Journal of Endocrinology and મેટાબોલિઝમમાં આ વાતને સમર્થન આપતો એક રિસર્ચ સ્ટડી પબ્લિશ થયેલો છે, જે તમારા માટે જાણવો ખૂબ જરૂરી છે. એમના કહેવા અનુસાર જે લોકોનું ખોરાકની આવી અનિયમિતતા હોય, ખોરાકના ટાઈમિંગ અને ખોરાકની માત્રા ફિક્સ ન હોય, એ લોકોના શરીરમાં જે આંતરિક બાયોલોજિકલ ઘડિયાળ હોય, જેને સર્કેડિયમ રિધમ કહેવામાં આવે છે, એ બહુ ડિસ્ટર્બ થઈ જાય છે. આ બાયોલોજિકલ ક્લોક શું કરે છે? યાદ રાખો, તમે જ્યારે નિશ્ચિત સમયે જમો છો ત્યારે તમારા આંતરડામાં અને હોજરીમાં અમુક પ્રકારના પાચક રસો એ સમયે આવી જાય છે અને એ તમારા ખોરાકને પચાવીને તમારું પાચન સારું રાખે છે. પણ જો તમારી ખોરાકની અનિયમિતતા હોય તો આ સર્કેડિયમ રિધમ પૂરેપૂરી ખોરવાઈ જાય છે. આ આંતરિક બાયોલોજિકલ ક્લોકને ખબર નથી પડતી કે કયા સમયે તમારા શરીરમાં પાચક રસો ઉત્પન્ન કરવા અને કયા સમયે તમે જમશો.
એને કારણે તમે જે ખોરાક લો છો એનું પૂરતું પાચન નથી થતું અને ધીરે ધીરે તમારું મેટાબોલિઝમ અને ડાયજેશન એ ગડબડ થતી જાય છે. આના ગંભીર પરિણામો આવી શકે છે. તમારું મેટાબોલિઝમ બગડે તો તમને ડાયાબિટીસ જેવા ગંભીર રોગો થઈ શકે છે, તમારું વજન વધી શકે છે અને તમારી ભૂખની અનિયમિતતાને કારણે તમારા શરીરમાં અનેક પ્રકારના રોગો થઈ શકે છે. એટલે મારી આપને નમ્ર વિનંતી છે કે એક ફિક્સ સમયે જમો અને ભૂખ લાગે ત્યારે જમો. પાંચમું છે અસાત્મ્ય ભોજન, એટલે કે જે ખોરાક તમને માફક ન આવતો હોય, તમારી પ્રકૃતિને સૂટ ન થતો હોય, એને અસાત્મ્ય ભોજન કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે, જો તમને તીખી વસ્તુ માફક નથી આવતી અને સ્વાદ માટે તમે વધારે પડતી તીખી વસ્તુનું સેવન કરો છો તો તમારા શરીરમાં પિત્ત દોષ વધી જાય છે. એને કારણે તમને મરડો, પાચન બગડવું કે પેટમાં છાતીમાં બળતરા કે એસિડિટી જેવી સમસ્યાઓ થઈ શકે છે. મહર્ષિ ચરકે તો એટલે સુધી કહ્યું છે કે જે ખોરાક તમારી પ્રકૃતિ પ્રમાણે તમને માફક નથી આવતો એ ખોરાક તમારા માટે ઝેર સમાન છે. The journal of allergy અને ક્લિનિકલ ઇમ્યુનોલોજી પ્રમાણે એક પ્રકારનું સંશોધન થયેલું છે કે જેમાં એવા પ્રકારનું સંશોધન થયું કે જે ખોરાક તમને માફક નથી આવતો એવો ખોરાક તમને ખવડાવવામાં આવે તો ધીરે ધીરે તમારી ચયાપચયની ક્રિયાઓ ખોરાવા માંડે છે, તમારું પાચન બગડવા માંડે છે અને તમારા આંતરડા કે હોજરીમાં સોજા થવાના ચાન્સીસ હોય છે. એટલે તમે એ હંમેશા જુઓ કે કયો ખોરાક તમારી પ્રકૃતિ મુજબ તમને માફક આવે છે, ઠંડો આવે છે, ગરમ આવે છે, કેવો આવે છે, એ પ્રમાણે તમારો ખોરાક પ્લાન કરો અને એવા જ પ્રકારનો ખોરાક ખાઓ કે જે તમને માફક આવતો હોય. છઠ્ઠું છે ગુરુ ભોજન, એટલે કે પચવામાં ભારે હોય એવો ખોરાક વધારે પ્રમાણમાં અને રોજ લેવો. મિત્રો, એક સરળ ઉદાહરણથી સમજીએ. જો આપણે રોજ ભારે ખોરાક ખાઈએ છીએ, જેમ કે અડદની દાળ જે છે એ પચવામાં ભારે છે. જો તમે ક્યારેક ક્યારેક અડદની દાળનું સેવન કરતા હો તો તો ઠીક છે, પણ જો તમે રોજ અડદની દાળનું સેવન કરો છો તો ધીરે ધીરે તમારું પેટ ભારે થતું જશે, તમારો જઠરાગ્નિ મંદ થતો જશે અને તમને કબજિયાત કે એસિડિટીની સમસ્યાઓ થઈ શકે છે. આમ ગુરુ ભોજનની જગ્યાએ તમારે રોજ હલકું અને સુપાચ્ય ભોજન કરવું જોઈએ. The American Journal of Clinical ન્યુટ્રિશનમાં એક લેખ પ્રકાશિત થયેલો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે ભારે અને ચરબીયુક્ત ખોરાક જો તમે લાંબા સમય સુધી વધારે માત્રામાં સેવન કરો છો તો એ તમારા પેટમાં ખૂબ જ ભાર કરે છે અને તમને કબજિયાતની સમસ્યા કરી શકે છે. એટલે એ વાત ખાસ યાદ રાખો કે રોજ તમારે હલકો અને સુપાચ્ય ખોરાક ખાવો જોઈએ. સાતમું છે શીત ભોજન. મહર્ષિ ચરકે જે શીત નામનો શબ્દ કહ્યો એની વ્યાખ્યા ખરેખર બે રીતે થાય છે. શીત ભોજન એટલે એવા પ્રકારનું ભોજન કે જે વાસી હોય, તાજું ને ગરમ ન હોય. બીજા નંબરે શીત ભોજન એટલે એવા પ્રકારનું ભોજન જેમ કે આઈસ્ક્રીમ કે ઠંડા પીણા કે જે તાપમાનમાં ઠંડા હોય. મિત્રો, જ્યારે તમે વાસી ખોરાક ખાઓ છો, ખાસ કરીને ઠંડો અને વાસી ખોરાક, એ આપણા શરીરમાં વાયુ દોષને ખૂબ વધારી દે છે, આપણી પાચન શક્તિને બગાડે છે અને જેને કારણે તમને એસિડિટી, ગેસ કે કબજિયાતની સમસ્યા થઈ શકે છે.
ખાસ કરીને વાસી ખોરાક તો એટલો બધો ખરાબ છે કે જેને કારણે શરીરમાં સાંધાનો વા, ચામડીના રોગો એવા અનેક પ્રકારના બીજા રોગો પણ થઈ શકે છે. એટલે જ્યારે પણ તમે ખાઓ ત્યારે ઉષ્ણમ અશ્નિયાત એવું કહ્યું છે, ગરમ અને તાજું ખોરાક જ ખાવો જોઈએ. બીજી વાત, જ્યારે તમે ઠંડો ખોરાક એટલે કે આઈસ્ક્રીમ, ઠંડા પીણા જેવી ઠંડી વસ્તુ ખાઓ છો તો આ બધી ઠંડી વસ્તુનું પાચન ખૂબ જ ધીમું થાય છે. આ ધીમા પાચનને કારણે એ તમને કબજિયાત પણ કરી શકે છે અથવા તો કફ પણ કરી શકે છે. The American Journal of Clinical ન્યુટ્રિશનમાં એક અભ્યાસ થયેલો છે જેમાં એવું બતાવે છે કે કોઈપણ પ્રકારનું કોલ્ડ એટલે કે વાસી કે ઉતરી ગયેલો જૂનો અનાજ જે છે જ્યારે તમે ખાઓ છો ત્યારે એના પ્રકારના એક બેક્ટેરિયા તમારા આંતરડાને નબળા પાડે છે, એમાં સોજા ઉત્પન્ન કરી શકે છે અને તમને એલર્જી પણ કરી શકે છે. એટલે જ્યારે પણ ખાઓ ત્યારે ગરમ અને તાજો ખોરાક ખાઓ. આઠમું છે અતિવૃક્ષ ભોજન, એટલે કે એવો ખોરાક કે જેમાં કોઈ પણ પ્રકારની ચિકાશ નથી હોતી, ઘી તેલ વગરનો સાવ સૂકો ખોરાક, મમરા, ચવાણા, ગાંઠિયા એવા પ્રકારનો ખોરાક કે જેમાં ચિકાશ ઓછી હોય છે, સૂકાપણું વધારે હોય છે. આવો સૂકો ખોરાક જ્યારે આપણે ખાઈએ છીએ ત્યારે એ અતિવૃક્ષ હોવાને કારણે વાત દોષને વધારી દે છે. આ વધેલો વાત દોષ આપણા મળને ગંઠાવી દે છે અને કબજિયાત થવાની સમસ્યા રહે છે અને વાયુ થવાની સમસ્યા રહે છે. એટલે જ મહર્ષિ ચરકે કહ્યું છે સ્નિગ્ધમ અશ્નિયાત, એટલે કે હંમેશા આપણા ભોજન ઘી, તેલ અને ચિકાશવાળું જ હોવું જોઈએ. જે લોકો ડાયટિંગ કરવા માટે ખૂબ જ સૂકો ખોરાક ખાય છે એ લોકોને મોટે ભાગે કબજિયાતની સમસ્યા રહેતી હોય છે અને એમના સાંધામાં પણ નુકસાન થઈ શકે છે, કારણ કે સાંધામાંથી ચિકાસ ઘટી જવાને કારણે ગોઠણ અને સાંધા જલ્દી ઘસાઈ જાય છે. એટલે ઘી તેલના વઘારવાળો અને ચિકાશવાળો ખોરાક, ગરમ ખોરાક જ લેવો જોઈએ. આ ખાસ વાત યાદ રાખો. આ જ વાતને સમર્થન આપનાર ઘણા બધા લેખો the American Journal of Clinical ન્યુટ્રિશનમાં પ્રકાશિત થયેલા છે, જે તમે જોઈ શકો છો. એમાં ખાસ કહેવાયું છે કે તમારા ખોરાકમાં અમુક પ્રમાણમાં ચરબીનું પ્રમાણ હોવું જ જોઈએ. જો તમે સાવ સૂકો ખોરાક ખાઓ છો, એકદમ ડ્રાય ખોરાક લો છો, તો તમને કબજિયાત થવાની સમસ્યા થઈ શકે છે. એટલે ખોરાક હંમેશા ચિકાસયુક્ત અને પૌષ્ટિક ખાઓ. નવમી ભૂલ છે સંદુષ્ટ ભોજનાત, જે આપણે કોઈને કોઈ રીતે અઠવાડિયામાં એક બે વખત તો કરી જ નાખીએ છીએ. આ શું કહેવા માંગે છે? સંદુષ્ટ ભોજન એટલે એવો ભોજન કે જે અનહાઇજેનિક રીતે બનાવેલો છે, ખાસ કરીને બહારનો ફાસ્ટ ફૂડ, લારી ગલ્લામાં મળતો ફૂડ અથવા તો એવો ફૂડ કે જેમાં ફ્લેવર લઈ આવવા માટે કેમિકલનો કે એડિટિવ્સનો ઉપયોગ કરવામાં આવેલો હોય અથવા પ્રિઝર્વેટિવ નાખેલા હોય. આ પ્રકારના ટીન પેક ફૂડ છે, ફાસ્ટ ફૂડ છે કે હોટલમાં મળતા ફૂડ જે છે એ દેખાવે તો સારા અને સ્વચ્છ લાગે છે, પણ ખરેખર ખૂબ જ અનહાઇજેનિક હોઈ શકે છે. મહર્ષિ સુશ્રુતે તો એટલે સુધી કીધું છે કે આ પ્રકારના ભોજન છે એક પ્રકારનું ધીમું ઝેર છે, જેને ગરવિષ કહેવામાં આવે છે, જે ધીરે ધીરે આપણા શરીરમાં અનેક પ્રકારના રોગો તો ઉત્પન્ન કરે છે, પાચનને બગાડે છે, એલર્જી જેવી સમસ્યા ઉત્પન્ન કરે છે અને કેન્સર જેવા ભયાનક રોગો પણ કરી શકે છે.
આ વાતને સમર્થન આપનારા અનેક પ્રકારના લેખ ફૂડ કંટ્રોલ નામની આરોગ્ય પત્રિકામાં પ્રકાશિત થયેલા છે. આ રિસર્ચ આર્ટિકલમાં લખવામાં આવેલું છે કે જ્યારે તમે બજારનો ફાસ્ટ ફૂડ વગેરેનો ઉપયોગ કરો છો ત્યારે અનહાઇજેનિક હોવાને કારણે એ તમને ઝાડા, ઉલટી, હોજરીમાં એચ પાયલોરીનું ઇન્ફેક્શન કે ટાઇફોઇડ જેવા રોગો કરી શકે છે. અને એન્વાયરમેન્ટલ હેલ્થ પર્સપેક્ટિવ નામની આધુનિક જર્નલમાં તો એટલે સુધી કહેલું છે કે જ્યારે તમે ફ્લેવરવાળા ફૂડ અથવા તો એવા ફૂડ કે જેમાં પ્રિઝર્વેટિવ નાખેલા હોય એ ફૂડ તમે લ્યો છો લાંબા સમય સુધી, તો એ ધીરે ધીરે તમારા શરીરમાં ઝેરી અસરો કરે છે. એના ખૂબ જ પ્રકારે રિસર્ચ થયેલા છે. એટલે મારી આપને નમ્ર વિનંતી છે કે બહારનો ખોરાક લેવા કરતાં ઘરનું ભોજન લ્યો, સુપાચ્ય ભોજન લ્યો, હલકું ભોજન લ્યો.